તો ભાવનગર જિલ્લામાં નવનીતભાઈ કે જેમની સામે તેમને મારવામાં આવ્યા હતા, આરોપી ઝડપાઈ ચૂક્યા છે અને હવે આ કેસમાં પોલીસ કાર્યવાહી પણ શરૂ થઈ ચૂકી છે. આ હુમલાના કેસમાં પોલીસે 8 શખ્સોને ઝડપ્યા છે. આ જ વિડીયો છે જે સામે આવ્યો હતો. બગદાણા પોલીસે 8 શખ્સોની ધરપકડ કરી છે અને હવે એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવી રહ્યું છે. એના વિડીયોઝ પણ આપણે જોઈશું. પોલીસે 8 શખ્સોની ધરપકડ કરી છે, જેમાં અલગ અલગ આરોપીઓ છે. તમામ આરોપીને બનાવ સ્થળે લઈ જઈને પંચનામું કરવામાં આવ્યું છે. નવનીત બાલધીયા પર હુમલાના કેસમાં પોલીસની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. અલગ અલગ 8 આરોપી ઝડપવામાં આવ્યા છે. પંકજ મેર, વીરુ સેરડા, આ તમામ જે આરોપીઓ છે જેમને પોલીસે ઝડપી લીધા છે, એમને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. તમામ આરોપીને બનાવ સ્થળે લઈ જઈને પંચનામું કર્યું છે. ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું કે આખરે આ મામલો શું હતો, કોના કહેવાથી માર મારવામાં આવ્યો છે, કેમ મારામારી કરી નવનીતભાઈ સાથે, એના પર કેમ હુમલો કરવામાં આવ્યો, અને એટલી તપાસ કરવામાં આવનાર છે. પંકજ મેર, વીરુ સેરડાને સાથે રાખી પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ત્યાંના આ વિઝ્યુઅલ કે જ્યારે લંગડાતા લંગડાતા આરોપી આગળ વધી રહ્યા છે, એમનું વરઘોડો જે કહેવામાં આવી રહ્યો છે, સોશિયલ મીડિયામાં જે લોકો ડિમાન્ડ કરતા હોય છે કે આરોપીઓનો વરઘોડો ક્યારે નીકળશે, તો આ આરોપીઓનો આજે આ વરઘોડો નીકળ્યો છે. ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને એમની સાથે એ તમામ વિગતો પણ જાણવાનો પ્રયત્ન થયો કે જે તે સમયે એમની સાથે કોણ કોણ હતું. તો આ તમામ આરોપીઓ જે હવે પોલીસ ઝડપમાં આવી ચૂક્યા છે, લંગડાઈને ચાલી રહ્યા છે. તમે જુઓ કે એમના જે રીતે ગૃહમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય છે કે આરોપીઓના પગ તો ડગમગવા જોઈએ, જો એ લોકો કાયદો હાથમાં લેશે તો કાયદાનું ભાન પોલીસ એમને કરાવશે ને એવી જ પરિસ્થિતિ અત્યારે ભાવનગર જિલ્લામાં જોવા મળી. આજ અંગે વિગત આપશે સંવાદદાતા કૃણાલ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય કૃણાલ.
નવનીતભાઈ જે છે બગદાણાના સેવક, તેના ઉપર થયેલા હિચકારા હુમલાની ઘટના બાદ ચોક્કસથી જે બગદાણા પીઆઈ છે તેની બદલીની સાથે ચોક્કસથી હવે પોલીસ જે છે તે હરકતમાં આવી છે. તમામ જે 8 જેટલા જે શખ્સો હતા, જે માર મારવામાં આવ્યો હતો નવનીતભાઈને, તે તમામ 8 8 શખ્સોનું ધરપકડ કરી અને પોલીસ દ્વારા જે બનાવ સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે. તમામ જે આરોપીઓ છે તે આરોપીઓને પોલીસે હસ્તગત કરી અને આગળની તપાસ છે તે વિકાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
બગદાણાના નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો કરનાર આઠે આઠ શખ્સોનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે તમામ જે 8 લોકો છે તે તમામ 8 લોકોનું અત્યારે રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું હતું. જે પ્રમાણે હુમલો કરવામાં આવ્યો તે હુમલા સ્થળ ઉપર અત્યારે પોલીસનું જે છે તે રિકન્સ્ટ્રક્શન છે તે કરાવવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. મુખ્ય આરોપી જે નાજુ છે તે પણ અહીંયા દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે. જોઈ શકાય છે કે આ પ્રકારે જે પોલીસ જે છે તે પોલીસ દ્વારા હવે એક્શનમાં અહીંયા લાવી અને ચોક્કસથી આ તમામ જે 8 જે શખ્સો છે, આરોપીઓ છે, તમામ જે આઠે આઠ લોકો છે તે લોકોનું રિકન્સ્ટ્રક્શન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. જોઈ શકાય છે કે સીધો કહી શકાય કે આ સ્થળ છે તે સ્થળ ઉપર નવનીતભાઈ છે તેના ઉપર ચોક્કસથી હુમલો જે છે તે હુમલો કરવામાં આવ્યો હતો અને આ સ્થળ છે તે સ્થળ ઉપર અત્યારે અહીંયા લઈ આવવામાં આવ્યા છે. કઈ પ્રકારે ઘટના ઘટી હતી તે તમામ જે ઘટનાનું જે છે તે રિકન્સ્ટ્રક્શન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આરોપી દ્વારા તમામ કહી શકાય કે જે આ ઘટના ઘટી હતી, જેમાં કહી શકાય કે નવનીત જે ભાઈ છે તેના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, તે હુમલા સ્થળ ઉપર એટલે કે આ જે મોણપર રોડ છે ત્યાં આગળ આ જે બાઇક છે તે બાઇક પછાડી અને આ પ્રકારે તમામ આઠે આઠ જે શખ્સો છે તેના દ્વારા ધોકા અને પાઇપ વડે ચોક્કસથી જે નવનીત જે બાલધિયા છે તેના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. તેની બાઇકને પણ તોડી નાખવામાં આવી હતી. તે પ્રકારની દ્રશ્યો છે તે દ્રશ્યો જે છે તે વિડીયો જે છે તે વિડીયો પોલીસને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે જે કહી શકાય કે આઠે આઠ જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે. જોકે હીરાભાઈ છે તે મહુવા ખાતે જે નવનીત જે ઈજાગ્રસ્ત છે તેના મુલાકાતે ગયા હતા. ત્યારબાદ ચોક્કસથી પોલીસ જે છે તે પોલીસ એક્શનમાં આવી અને હવે કહી શકાય કે પીઆઈ ડાંગર છે તેની બદલી છે તે લીવ રિઝર્વમાં કરી દેવામાં. ત્યારબાદ કેએસ પટેલ જે મહુવાના પીઆઈ છે, કહી શકાય કે તેને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. અત્યારે તપાસ જે છે તે તેને સોંપવામાં આવી છે. ત્યારબાદ હવે આ તમામ જે આરોપીઓ છે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન છે અત્યારે અહીંયા કરી લાવવામાં અહીંયા આવી રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.